અમદાવાદના મહુડી ટ્રસ્ટની સામાન્ય સભામાં મહત્વનો નિર્ણય લેવાયો છે. ટ્રસ્ટ વિરુદ્ધ ગેરરીતિના આક્ષેપ કરનારા બે સભ્યોના સભ્યપદ રદ કરાયા. અંકિત મહેતા અને જયેશ મહેતાને ટ્રસ્ટમાંથી બરતરફ કરાયા. આજે મહુડીમાં યોજાયેલી સામાન્ય સભામાં લેવાયો નિર્ણય. મહુડી ટ્રસ્ટના ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરાએ પણ નિવેદન આપતા કહ્યું કે જો 1 ગ્રામ સોનાની પણ ગેરરીતિ થઈ હોય તો હું ફાંસી ચડવા તૈયાર છું.
અંકિત મહેતાએ જે જે ચોરીઓને ફ્રોડ કર્યા છે, પહેલાં તો અંકિત મહેતાને ટ્રસ્ટી થવું હતું એની એણે ખૂબ કોશિશ કરી, કોશિશમાં એ નાકામયાબ રહ્યો અને એને અમારી પાસે પહેલાં તો વિનંતી કરી કે મને ટ્રસ્ટી થવા દો, હું સુધરી જઈશ, આમ તેમ. ભાઈ સવાલ નથી, તારો જે બેકગ્રાઉન્ડ છે, તારો જે બેક રેકોર્ડ છે એ ક્યારે પણ થવાય નહીં. પૂજક ટ્રસ્ટ તથા સંઘ તરફથી સંઘના ટ્રસ્ટીઓ અને વોરા, મહેતા અને શાહ પરિવારના સભ્યો તરફથી આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ એક જ કે છેલ્લા 15 દિવસ, 10-15 દિવસથી અમારા ટ્રસ્ટના અસંતુષ્ટ સભ્યો એ ખોટો દુષ્પ્રચાર કરી પોતે ટ્રસ્ટી છે એમ કહીને બહાર બધાને જણાવે છે કે અમે ટ્રસ્ટી છીએ અને એમણે પ્રેસ કોન્ફરન્સ બોલાવી કે એમને કારણ કે એમને ટ્રસ્ટી થવું છે. પ્રેસ કોન્ફરન્સમાં ખોટા આરોપો મૂક્યા. ત્યાર પછી અંકિત શ્રેણિકભાઈ મહેતાએ પ્રેસ કોન્ફરન્સમાં ખોટા ખોટા આરોપો મૂકી ટ્રસ્ટને બદનામ કરવાની કોશિશ કરી અને જયેશભાઈ મહેતા એમની જોડે જ છે. અંકિતભાઈ અને જયેશભાઈ મહેતાએ સરકારી જે પણ વ્યવસ્થા છે એનો ગેરઉપયોગ કરી, એટલે કે એમના ત્યાં ખોટા દાવાઓ કરી અને ટ્રસ્ટને બદનામ કરવાની કોશિશ કરી છે. એની માટે આજે ખુલાસો આપવા અને જવાબ આપવા અમે અહીં આવ્યા છીએ. સૌપ્રથમ મહુડી ટ્રસ્ટ એ જગવિખ્યાત મંદિર છે. મહુડીનું જગવિખ્યાત, લાખો કરોડો લોકોની શ્રદ્ધાનું એક સ્થળ છે આ. તમે જુઓ તો ન કેવલ જૈનો પણ જૈનેતરો પણ મોટી સંખ્યામાં ત્યાં આવે છે અને કાળી ચૌદસે તો દોઢ દોઢ બબે લાખ માણસ હવનમાં બેસે છે, ત્યાં બધા જ આવે છે. આ ટ્રસ્ટનો જે પણ કારોબાર છે એ ખૂબ પારદર્શક અને સરકારી નિયમ અને જૈન ધર્મના નિયમ પ્રમાણે ચાલે છે.
પરંતુ 2012માં અમારી ત્યાં ત્રણ પરિવાર છે, મહેતા, વોરા અને શાહ. આ ત્રણ પરિવારમાંથી ટ્રસ્ટીઓ આવે. એમાં મહેતા પરિવારમાં 10થી 12 કુટુંબો જે છે એમાં એક બે કુટુંબ એવા છે કે જે આવા કામ જોડે સંકળાયેલા છે, બાકી બધા એકદમ શિક્ષિત અને સંસ્કારી છે. આ એક બે પરિવાર છે, એમાંના એક પરિવારના એક ટ્રસ્ટી રશ્મિભાઈ બાબુલાલ મહેતા 2012માં એમને કમિશન ખાતા, મારી જોડે જ હતા એ ટ્રસ્ટી 2012માં, એની પહેલાં એમને કમિશન ખાતા અને કોન્ટ્રાક્ટર પાસેથી જે પણ એમને લેવાનું તે લઈને એમને ધમકાઈને પૈસા લેતા હતા એ પકડાઈ ગયા અને પ્રૂફ આવતા એમને રાજીનામું આપ્યું. એના પણ પુરાવા બધા અહીં છે જ આપણી પાસે દરેક. રશ્મિભાઈ મહેતા રાજીનામું પડ્યું ત્યારબાદ એમના જ પરિવારના એક સભ્ય જે ટ્રસ્ટી થયા હસમુખભાઈ રતિલાલ મહેતા, એમને પણ તરત જ એક વર્ષમાં રાજીનામું આપ્યું. હવે સૌ કોઈ જાણી ગયા છે, મારે કોઈ આમાં અત્યારે મીડિયામાં કહેવાની જરૂર નથી, પણ એમને પોતે રાજીનામું તરત જ આપવું પડ્યું. શું કારણ હશે એ બધા સમજી ગયા હશો. ત્યારબાદ રશ્મિભાઈ મહેતાના જેમને પકડાયા પછી એમની બદનામી થઈ એવું એમના પરિવારને લાગતું હતું, એટલે 2018માં રશ્મિભાઈ મહેતાના ભાઈ સુનિલભાઈ મહેતાએ પોલીસ ફરિયાદ દાખલ કરી.
ભંડારામાં ઓછામાં ઓછા લાખો રૂપિયા આવતા હોય છે. દર રવિવારની વાત કરું છું તો ખાલી એક શનિવારને એક રવિવારની જ વાત કરું છું કે ભંડારામાં લાખો રૂપિયા તમારા દર શનિ રવિમાં મહુડીના મંદિરમાં આવતા હોય છે.
જી,
તમે એનો હિસાબ ઓડિટ રિપોર્ટમાં બતાવો છો કે નથી બતાવતા?
1010%, 100% નહીં, 1010%. હું એટલા માટે કહું છું કે ભંડાર જ્યારે ખુલે ત્યારે 25 માણસ બેઠેલા હોય, એની સામે ભંડાર ખોલવામાં આવે, ભંડાર ગણાય, ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા હોય, દરેક માણસને તપાસવામાં આવે, ટ્રસ્ટીઓ સામે બેઠા હોય, ટ્રસ્ટના કારોબારી સભ્ય પણ બેઠા હોય. આનો પૈસો લખાય, એક ભાઈ હાથેથી ગણે, બંડલ બનાવે સોનું, પછી મશીનમાં નાખવામાં આવે અને એ બધી જ ચેક થઈને પરચુરણ ગણવા માટે પણ માણસો બેસાય. પરચુરણની એક એક રૂપિયાની 100 હોય તો 100-100 રૂપિયાની થેલી બનાવાય, કારણ કે પરચુરણ સુખડી ઘરમાં જોઈતું હોય, કોઈને જોઈતું હોય તો એ પ્રમાણે ઉપયોગમાં લેવાય, કોઈને પ્રભાવના માટે જોઈતું હોય. આ દરેક સિસ્ટમ, હું કદાચ તમને એમ લાગે કે આ ટ્રસ્ટી તરીકે બોલે છે, તમે મહુડી જ્યાં જઈને અને કોઈ પણ સ્ટાફ કે ગામમાં કે કોઈ પણ ભક્તને આની તપાસ કરી શકો છો.
બોલો. હા, હવે આજે જ અમારી મિટિંગ થઈ, એનું કારણ છે કે સ્પેશિયલ જનરલ મિટિંગ 7 દિવસ, ઓછામાં ઓછા 7 દિવસ લાગે, એટલે એને પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી અમને ટાઈમ જોઈએ ને, એટલે રવિવારે બધા આવી શકે. આજે અમે પ્રેસ મિટિંગ કરી, એના બધા જ અમે ચોલા કરીને એના ઉપર બદનક્ષીનો દાવો, આ તે 5-5 વકીલો રોકીને હવે, કારણ કે આ કોઈ ટ્રસ્ટીઓની બદનામી તો વેરઝેરથી કરે, પણ ટ્રસ્ટની બદનામી થાય ને એ કોઈ કાળે ચલાવી ન લેવાય, કારણ કે આ તો જગવિખ્યાત ટ્રસ્ટ છે. એટલા માટે એના પર દાવો થશે અને દરેકે દરેક વ્યક્તિઓને એનું સેટિસ્ફેક્શન મળશે. અને હું આજે એટલા માટે જાહેરમાં કહું છું કે ન કેવળ ગુજરાતમાં પણ ભારતભરના કોઈ પણ મંદિરમાં બબલી બંટી જાય તો એને રોકવામાં આવે, એ માધ્યમ તમારું છે, તમારા થકી જ સમાજનો વિકાસ થાય ને તમારા થકી જ સાચી વસ્તુ સમાજને પહોંચે.
અચ્છા ભૂપેન્દ્રભાઈ, તો ઓડિટ રિપોર્ટ તમે આપશો? ઓડિટ થઈ ગયું છે 2023-24નું?
એ તો ચાલુ હોય ને બેન, હવે જ પણ કરવાનું આવે ને.
ચાલુ છે, હવે થશે. ઓકે.
આ બધા જ ઓડિટ રિપોર્ટ થયેલા બધા જ છે. સમજો કે એને
અત્યાર સુધી ટ્રસ્ટ પર દેવું છે કે પછી આવક થઈ છે? શું છે અત્યારનો રિપોર્ટ?
જી
અત્યાર સુધીનો રિપોર્ટ શું છે? ટ્રસ્ટ પર દેવું થયું છે કે આવક છે?
ના, ટ્રસ્ટ પર દેવું ન હોય બેન, ટ્રસ્ટ પર દેવું હોય જ નહીં.
નથી?
આ તો જાગતું ટ્રસ્ટ છે. ફક્ત હા, લોકોને શું થાય કે અહીંયા આવક બહુ મોટી હશે પણ અહીંયા પબ્લિક બહુ આવે છે. આ ઘંટાકર્ણ મહાવીર દેવમાં તમે 50 રૂપિયાની સુખડી ધરાવો ને તો એવી માનતા હોય છે.
કયા વર્ષનો રિપોર્ટ આપી દેજો એટલે ખ્યાલ આવે, બરાબર?
ચોક્કસ આપને કોપી આપવામાં આવશે
હા, પીડીએફ એક મોકલાવી દેજો.
ચોક્કસ. બીજા કોઈને પ્રશ્ન?
એ જે પ્રકારે ટ્રસ્ટની ગેરરીતિઓ પર આક્ષેપ કર્યા છે એની ઉપર આજે આપે શું ખુલાસો કર્યો છે અને શા માટે આપ આજે એકત્ર થયા પ્રેસ કોન્ફરન્સમાં?
અંકિત મહેતાએ જે જે ચોરીઓને ફ્રોડ કર્યા છે, પહેલાં તો અંકિત મહેતાને ટ્રસ્ટી થવું હતું એની એને ખૂબ કોશિશ કરી, કોશિશમાં એ નાકામયાબ રહ્યો અને એને અમારી પાસે પહેલાં તો વિનંતી કરી કે મને ટ્રસ્ટી થવા દો, હું સુધરી જઈશ, આમ તેમ, એવું ભાઈ સવાલ નથી, તારો જે બેકગ્રાઉન્ડ છે, તારો જે બેક રેકોર્ડ છે એ ક્યારે પણ થવાય નહીં, તું ધર્મ ધ્યાન કર અને એમાંથી સુધર. પણ પછી એને ગુંડાગીરી, દાદાગીરી અને બહુ પહોંચવાળો માણસ છે, એનું એમ કેવું છે. બીજું હું તમને કહું કે એમના ધર્મપત્ની, આ સાંભળી લેજો, એમના ધર્મપત્ની ભાવેશ્રીબેન મને ફોન કરીને ધમકી આપે છે કે ભાઈ અમારી પહોંચ બહુ છે, ધ્યાન રાખજો. મારે મિચ્છામી દુક્કડમ બેન, તમારું કલ્યાણ થાય, ભગવાન તમારું ભલું કરે. બાકી આવા કોઈ લફડામાં અમારે પડવાનું નથી, તમારે જે કરવું એ કરો, બાકી આ ટ્રસ્ટ માટે અમારે પ્રાણ જશે તો પણ ચિંતા નથી.
ટ્રસ્ટ પર જે ગેરરીતિના આરોપ છે તેની ઉપર શું કહેશો? સોનાની ચોરીની મામલો હોય કે પછી વિકાસ નથી તે મામલો હોય, સોનું ચોરી લીધું છે તે મામલો હોય, શું કહેશો એની ઉપર?
સોનું ચોરી લીધું જે વાત કરે છે એ બાબતમાં આગળ પણ મેં કહ્યું કે જે આક્ષેપ એને મારા નામ સાથે કરેલા છે, તો હું આજે પણ તમને કહું છું કે 1 ગ્રામ સોનાની ચોરી પણ જો પ્રૂફ થાય તો આ ભૂપેન્દ્ર વોરા મહુડીના સંકુલમાં ફાંસીએ ચડવા તૈયાર છે અને તમને લેખિત આપીશ. પણ જો પ્રૂફ ન થાય તો આ બેને શું સજા કરવી એ માત્ર અને માત્ર સરકારશ્રીને મારી વિનંતી છે.
ચેરિટી કમિશનમાં જે મુદ્દો છે તે મુદ્દા વિશે પણ ચર્ચા કરશો? 4 જૂને જેનો ચુકાદો છે.
ચેરિટી કમિશનરમાં એને દરેક વખતે કે આ ટ્રસ્ટી આમ કર્યું, આને આમ કર્યું, કોઈ ટ્રસ્ટી આમ ન ચાલ્યો, એને આ આમ છે, તમારે સર આમ નિયમ લેવા જોઈએ, 5 ટેન્ડર લેવા જોઈએ, 4 આમ લેવા જોઈએ, ગમે તેમ ગમે તેમ કરીને એને વાંધા પાડ્યા. અને દરેક વસ્તુ અમારે ચેરિટી કમિશનમાં બધું ફાઇલ થાય છે. એમને બધા ઓડિટ રિપોર્ટ જોઈ લીધા, બધી જ વસ્તુ એમને જોયા પછી, કારણ કે એક કોપી કમ્પલસરી ચેરિટી કમિશનમાં આપવી પડે કોઈ પણ ટ્રસ્ટે, અને એની મિનિમમ ફી 50,000 રૂપિયા મોર ઓર લેસ. મહારાષ્ટ્ર સરકારમાં બીજા જ્યાં 2% છે, ગુજરાત સરકારમાં મોર ઓર લેસ બધું મળીને 50,000 રૂપિયા છે. એટલે બધા જ રિપોર્ટ અમે ત્યાં ફાઇલ કરેલા છે. અને આજ સુધી ક્યારે પણ ફક્ત એને એવું હોય છે કે અમુક રેકોર્ડ ચડાવવાના એટલા માટે માંગીએ, એને અંદર કોઈ મોટી પાર્ટી હોય તો એને બ્લેકમેલ કરવી, એની પાસે જવું, એને ઉલ્લુ બનાવવા, કારણ કે ફ્રોડ માણસ છે. અને અમે એટલા માટે એને કોઈ પણ વસ્તુ એના હાથમાં કોઈ પણ આ વસ્તુ આપતા નથી. આ બી જે એની પાસે જે કાગળ કાઢે છે, હું એમ કહું કે એને એક જ કાગળ કેમ દેખાડે? જો એની પાસે નોટબુક હોય તો આગળ પાછળના બધા કાગળ દેખાડે ને. એને નીચેથી ઉપર સોનું આવ્યું 66 કિલો, એ એને દેખાડ્યું, પણ 66 કિલોનો ઉપયોગ ત્યાં થયેલો છે, ભગવાનના આભૂષણ બન્યા છે, દાદાની બહાર સોનું લાગેલું છે, બધા જ કાર્ય ચાલ્યા છે, તો કેમ એ નથી દેખાડતો? પણ એને કોઈ પણ હિસાબે એનકેન પ્રકારે બદનામ કરવો છે અને બદનામી કરીને એને ટ્રસ્ટી થવું છે. પણ ગમે તે આરોપ મૂકે એને ટ્રસ્ટી થવા નહીં મળે, નહીં મળે અને નહીં મળે.
વિશ્વમાં વસેલા જૈનો છે, તો આ ત્રણ જણની મોનોપોલી કેમ છે તમારી ટ્રસ્ટીમાં?
પહેલેથી ગુરુ મહારાજે આ લખાણ લખાયેલું છે ગુરુ મહારાજના આદેશથી કે ગામના લોકોનો વહીવટ અને શુદ્ધ પાડી શકે એ પ્રમાણે આ ગામના લોકોને જ ટ્રસ્ટી મંડળમાં હોય છે. અને મેમ્બર જે હોય મહુડી સંઘનો મેમ્બર મહુડી ગામનો બની શકે. એટલે એ પ્રમાણે અત્યાર સુધી આવું કોઈ જ વસ્તુ ક્યાંય થતું નહોતું. પણ જ્યારે આ આવા કરપ્ટેડ લોકોને પકડવાનું આવ્યું ત્યારે આ પરિસ્થિતિ થઈ. અને
સાહેબ, આ બેને બળ ક્યાંથી મળે છે આટલું?
હા
આ બેને બળ કોણ આપે છે આટલું બધું?
સાહેબ, હવે એ તો હવે બળ જે આપતા હોય એને ખબર.
ભૂપેન્દ્રભાઈ, આ મુદ્દો આપણે રહેવા દઈએ. પહેલી વાત એ કરો કે મહુડીનો વિકાસ જે છે છેલ્લા 6 મહિનાની અંદર કેટલો થયો?
ખબર તો હોય સાહેબ તમને તો યાર.
ગેટ બનાવવાની વાત હતી તે કોઈ થયો? પાર્કિંગની અંદર બ્લોક નાખવાના હતા તેવો કોઈ વિકાસ જે દેખીતો હોય તેવો કોઈ થયો છે મહુડીમાં?
આપ મહુડીમાં ગમે ત્યારે જજો બેન, મહુડીની આખી નવી ધર્મશાળા 127 રૂમની બની, ડોરમેટ્રિક સાથે બધું જ. આગળ 100 થી 150 ગાડીનું પાર્કિંગ થાય એનું આખો પાર્કિંગ તમે જોજો ખાલી. મહુડી 3 પાર્ટમાં વિકસી રહ્યું છે. અત્યારે એક પાર્ટ થયો, અત્યારે પેવર બ્લોક નખાયા ટોટલ. અને હવે જે દેરાસર તરફનો ભાગ છે એક ધર્મશાળા જૂની, સૌથી જૂની ધર્મશાળા ડિમોલિશ કરી. હવે 150 રૂમની ધર્મશાળા નવી બનવા માટે પ્લાન ચાલુ છે અને પાઇપલાઇનમાં છે પ્લાનને બધું બનવાનું.
સામાજિક સેવાઓ કઈ આપો છો તમે?
એ
સામાજિક સેવાઓ, કોઈ ટ્રસ્ટ ચલાવીને, કોઈ સ્કૂલ ચલાવીને, કોઈ હોસ્પિટલ ચલાવીને, એવી શું?
ચોક્કસ મહુડીમાં બી અમે મેડિકલ અમારી હોસ્પિટલ છે, ત્યાં એ પણ સેવા આપીએ છીએ. તે પ્રમાણે જ્યાં જ્યાં મેડિકલની કોઈ પણ કેમ્પ કરવો હોય આ તે બધું જ સુવિધાઓ ત્યાં હોય છે. કર્તવ્ય માત્ર એટલું હોય છે દરેક ટ્રસ્ટીનું કે દરેક જણનું કે આમાંથી કઈ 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 શુભ કાર્યો થવા જોઈએ, પણ આ વ્યક્તિઓને ફક્ત પોતાના સ્વાર્થ માટે કરોડો રૂપિયાની ઉચાપત કરવાનું એમની મેલી મુરાદ હતી, જે સફળ ન થઈ, એટલે છેક એકદમ નીચી કક્ષાએ આ આરોપો કરીને બેઠા છે.
સાહેબ, આપને એવું
આરોપ તો એવો પણ હતો કે ટેક્સ ચુકાદો જેથી આવે છે.
અત્યારે તમારી સામે કેટલા કેસ પેન્ડિંગ છે?
હા,
કેટલા કેસ પેન્ડિંગ છે તમારી સામે કરેલા બી?
અમારી સામે ચેરિટી કમિશનમાં એને 3 કેસ નાખ્યા છે.
હા.
ક્યારે છે ચુકાદો?
ચેરિટી કમિશન ઓલરેડી બેમાં તો એને દાદ મળી, એને જે દાદ માંગી ચેરિટી કમિશન આપી નથી કે આ શક્ય નથી. એને દિવાળી પહેલાંય કેસ નાખેલા છે, વચ્ચે નાખેલો છે, હમણાંય નાખેલો છે. અને એને જે જે ચેરિટી કમિશનમાં જે જે અત્યારે બધું ચાલી રહ્યું છે, 4 તારીખે એક ડેટ છે, 4 જૂને એક ડેટ છે.
4 જૂન.
નોટબંધી વખતે 20% કમિશનથી તમે નોટો બદલી એવો આક્ષેપ પણ કરેલો છે.
હવે વિચાર કરો, ખરેખર જો એ માણસ સાચો હોય અને 20% કમિશને નોટો બદલી હોય, ટ્રસ્ટી હોય, તો એને બરાબર બીજા કે ત્રીજા કે 15મા 20મા દિવસે, 25મા દિવસે, 50મા દિવસે કે એક દોઢ મહિના 2 મહિના પછી જાહેર ન કરાય? આજે 7 વર્ષે માણસ બહાર આવ્યો, 7થી 8 વર્ષે. એને જ્યારે અમે કીધું કે તારી કોઈ લાયકાત જ નથી ટ્રસ્ટી બનવાની, અને અમે આજે પણ કહું છું કે જ્યાં સુધી અમારી આ પેનલ છે જે બી હશે, કોઈ પણ ભ્રષ્ટાચારીને અમે આ આડો બનવા નહીં લેવા નહીં દઈએ.
તો સાહેબ, પહેલા જ કેસમાં આવું હતું તો કેમ અત્યારે આટલા મોડા આવ્યા સાહેબ?
કયા
2018માં બી કંઈક એને પ્રોબ્લેમ થયો છે, એની પહેલા બી તો તમે આટલા
ના 2018માં એના ભાઈ સુનિલ મહેતાને, 2018માં એના ભાઈ સુનિલ મહેતાએ ખોટી કમ્પ્લેન કરી અમારા ઉપર. આ જ સોનાની જે અંકિત મહેતા અત્યારે બોલી રહ્યો છે ને, એ જ સોનાની બાબતે એને ફરિયાદ કરી અને એની બધી જ તપાસ થઈ, બધું ત્યાં સ્ટોક મળી ગયો, બધું જ ઓકે છે. આજની તારીખમાં પણ એ 130 130 130 કરીને આખા જૈન સમાજને નહીં, સમગ્ર ભક્તગણને, ન કેવળ ગુજરાત બાકી દુનિયાને ચક્રાવે ચડાવી રહ્યો છે. અને હું મીડિયા સામે એક લીટી કહેવા માંગુ છું વિનંતીથી, જો આ બંને જણ પુરવાર કરી આપે કે 130 કિલો એટલે 1,30,000 ગ્રામ થાય, કેટલું? 1,30,000 ગ્રામ થાય. એને મારા પર આક્ષેપ મૂક્યો, બીજા પર મૂક્યો, ત્રીજા પર, ટ્રસ્ટીઓ પર મૂક્યો. 1 ગ્રામ સોનાની પણ જો પ્રૂફ કરી આપે કે 1 ગ્રામ સોનું પણ ટ્રસ્ટીએ ખાધું છે, તો હું તમને મીડિયાને અહીં રાઇટિંગમાં આપું છું કે મહુડીના સંકુલમાં મને ફાંસી આપી દેવાની. પણ એટલું જ કે જો આ પ્રૂફ ન થાય તો આ બંનેને શું સજા કરવી એ તમારે એક તત્વ તરીકે ઊભા રહેવું પડે કે આવા અનિષ્ટ તત્વોને શું કરવું જોઈએ.
આપણે તો એક એવી વાયકા છે કે મહુડીની સુખડી મહુડીના મંદિરમાંથી બહાર નથી નીકળતી, અને તમારી ઉપર જ્યારે આરોપ થતા હોય આટલા બધા 130 કિલો સોનું ને 20 કરોડ રૂપિયા જેટલાના જ્યારે તમારી ઉપર આક્ષેપો થતા હોય, પછી તમે જ્યારે ખુલાસો કરવા માટે આવો છો તો આપના માટે જ શરમજનક વસ્તુ કહેવાય સાહેબ.
બરાબર, એક્ઝેક્ટલી રાઈટ, એક્ઝેક્ટલી રાઈટ. હા, જો ભાઈ, કાદવ નાખવા વાળો નાખે એટલે શરમજનક હોય તો અમે અહીં આવીએ જ નહીં. પહેલી વાર હું તમને કહી દઉં કે શરમજનક હોય તો અમે અહીં આવીએ નહીં.
પણ ભૂપેન્દ્રભાઈ, જ્યારે આટલો કિસ્સો થયો તો અંકિત મહેતાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, બધાને ફોન કરવામાં આવ્યા હતા. માત્ર તમે એવું કીધું હતું, ભલે હું મુંબઈ બેઠો પણ હું અહીંથી જવાબ આપીશ. તમારામાંથી કોઈ પણ વ્યક્તિ, એક વ્યક્તિ કે મારા પગ બીમાર છે, હું તો બહાર જ નીકળતો જ નથી અમદાવાદમાં હોવા છતાં. બીજા બે જણા કે હું મુંબઈ બેઠો છું. તમારામાંથી જ કોઈ આવવા તૈયાર જ નતું એ વખતે.
2020માં કાવા દાવા આ તે એન can પ્રકારે ખોટા કેસો આ તે બધું ચેરિટી કમિશનરમાં દાવ પેચ કરીને એકવાર સુનિલભાઈ મહેતા અને નિલેશભાઈ મહેતા 2020માં ટ્રસ્ટી તરીકે આવ્યા અને અમે લોકો પણ જોડે ટ્રસ્ટી હતા. ત્યારે એમણે કહ્યું હતું કે આજ પછી હું કોઈ ભૂલ નહીં કરું, એવું એમણે જણાવ્યું હતું. પરંતુ એમના મગજમાંથી એક વાત નથી નીકળતી કે મારા ભાઈનું મારે વેર લેવું જ છે. અને એ વેર લેવા માટે એમણે ફરી પાછું એમના સ્વભાવ પ્રમાણે ચાલુ કર્યું, કારણ કે એ પોતે કરપ્ટેડ માણસ હતા. 2022માં એમને એક 5 લાખનું બિલ સંસ્થામાં ખોટું મૂક્યું, ખોટું. જે બેલેન્સ શીટ ઓડિટ કરતા, બેલેન્સ શીટ હું ચેક કરતો હતો, કરતા કરતા મારા હાથમાં આવ્યું. મેં કીધું આ બિલ કેમ મૂક્યું? તો કે નહીં નીકળે, આમ છે તેમ છે, દાદાગીરી કરવા લાગ્યા. છેલ્લે અમારે માણસા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન આપવી પડી અને કમ્પ્લેન આપ્યા બાદ એમને ફરિયાદ પાછી લીધી રશ્મિભાઈએ, અરે સોરી, સુનિલભાઈએ ફરિયાદ પાછી લીધી. એ ફરિયાદ પાછી લીધી પછી એમણે દર વખતે કંઈ ને કંઈ, કંઈ ને કંઈ રગડા ઝઘડા કરે જ રાખે, ટ્રસ્ટમાં તોફાન કરે રાખે, અમને સતાવે રાખે. છેલ્લે અમે ગૃહ ખાતામાં પ્રદીપસિંહ જાડેજા સાહેબ હતા, એમને પણ કમ્પ્લેન કરી, લો મિનિસ્ટ્રીમાં કમ્પ્લેન કરી, બધે જ કમ્પ્લેન કરી. ત્યાંથી પણ પત્ર આવ્યા કે આમની તપાસ કરો, આ શું છે. માણસા પોલીસ સ્ટેશનમાં પણ 3-4 કમ્પ્લેન છે એમના વિરુદ્ધ કે આ લોકો આવા તોફાન કરી રહ્યા છે. અમને એમના પર ડાઉટ હતો જ કે ક્યાંક ને ક્યાંક આ લોકો કરપ્ટેડ છે. એટલે 2023 ડિસેમ્બરમાં અમે બરાબર વોચ રાખતા હતા અને નિલેશ મહેતા અને સુનિલ મહેતા ચોરી કરતા પકડાયા.
બંને જણ ચોરી કરતા પકડાયા, સોનું ચોરી કરતા પકડાયા બધા, એટલે વિડીયોમાં દેખાય છે, ભંડાર પત્રક ચોરી કરતા પકડાયા. આ ચોરી કરતા પકડાતા પકડાતા અમે આપણે જૈન ટ્રસ્ટ છે, જૈન મંદિર છે, અમે પહેલાં એમ ઈચ્છતા હતા કે આપણું મંદિર ક્યારે પણ છાપે ન ચડવું જોઈએ. અમે એમને બોલાવીને કીધું કે ભાઈ જે પણ લીધું હોય તમે આપી દો, તમે આપી દો, આપણે છાપે નથી ચડવું. ત્યારે એમની પાસે ખૂબ અભિમાન હતું કે અમારી ખૂબ તાકાત છે, અમારી ખૂબ પહોંચ છે, તમે થાય એ કરી લો, કોણ અમને એરેસ્ટ કરે જોઈએ છે, કયા પોલીસ સ્ટેશનની તાકાત છે કે અમને 12 કલાકની ઉપર રાખી શકે. આવું એક ઘમંડ હતું. ત્યારે અમે એમને સમજાવ્યું હતું કે ધર્મમાં કોઈનું દમન ચાલતું નથી, આખી દુનિયા ઘંટાકર્ણમાં આવીને નમવા આવે છે. ભાઈ આપણે જૈન છીએ, જૈન પદ્ધત પ્રમાણે તમે કબૂલ કરી લો, વસ્તુ આપી દો, અમારે તમારી પર આગળ કાર્યવાહી નથી કરવી. પણ એમને ના જ પાડી કે નહીં, કોઈ પણ હિસાબે આ નહીં થાય. અને છેલ્લે અમારે ફરિયાદ દાખલ કરવી પડી એમના વિરુદ્ધ, અને એ ફરિયાદની કોપી, એફઆઈઆરની કોપી પણ તમને અહીંયા દેખાડું છું. અમને આ ફરિયાદ દાખલ કરી ગૃહ મંત્રાલયમાં, પોલીસ સ્ટેશનમાં. આ એફઆઈઆરની કોપી છે, જેમને એરેસ્ટ કરવામાં આવ્યા, કસ્ટડીથી એમને 15 દિવસની જામીન પર અત્યારે બહાર છે. અત્યારે હમણાં ચાર્જશીટ દાખલ થઈ છે, પણ અત્યારે જામીન પર બંને જણ બહાર છે. આ બંનેની જગ્યા એક એમના માનસિકતા સમાઈ ગઈ એમનામાં કે વોરા આપણે મહુડીમાં મહેતા પરિવારમાં જે જે આ લોકો પકડી રહ્યા છે એ આપણા પરિવાર પર વેર રાખી રહ્યા, પણ એ નથી સમજતા કે તમે જે ભૂલ કરો છો. એમને એમ થયું કે રશ્મિભાઈનું રાજીનામું થઈ ગયું, આપણે હસમુખભાઈનું રાજીનામું થઈ ગયું, આ તે બધા, કે આ બધું એક વ્યક્તિના કારણે થાય છે ચોક્કસ. એટલે એમને વ્યક્તિગત મને ટાર્ગેટ બનાવ્યો, બીજા બધા ટ્રસ્ટીઓને જે જોડે એને ટાર્ગેટ બનાવવા લાગ્યા, અને એ લોકોને ધરપકડ થયા પછી એમની 2 સીટ ખાલી રહી. તો એ 2 સીટ સંસ્થાના નિયમ પ્રમાણે જનરલ મિટિંગમાં જ ટ્રસ્ટીઓની નિમણૂક થાય, એ સિવાય ટ્રસ્ટીઓની નિમણૂક થાય નહીં. પરંતુ એમના જ ભાઈઓ એટલે એમના જ કુટુંબીજનો અંકિત શ્રેણિકભાઈ મહેતા અને જયેશ બાબુલાલ મહેતા એ બંનેના ખોટી 2-4 કુટુંબના 2-4 જણની સહી લઈ અને કાગળ જોડી અને અમે ટ્રસ્ટી છીએ એમ કરીને બધે કરસ્પોન્ડન્ટ કરવા લાગ્યા. ઇવન સચિવાલયમાં પણ કાગળ આપ્યા, વિકાસ કરવો છે, બીજી બધી પાર્ટીઓને કાગળ આપવા લાગ્યા, એ બધી જ કોપી અહીંયા છે. અને એ પ્રમાણે એ લોકો આગળ ચાલવા લાગ્યા. અમે એમને રોક્યા, અમે એમને એટલે સુધી કહ્યું કે ભાઈ આ તમારું કામ નથી, આ તમે ખોટું કરી રહ્યા છો. ત્યારે એમણે ચેરિટી કમિશનરમાં જઈને અમે ટ્રસ્ટી જે કરીને ખોટા ફેરફાર રિપોર્ટ દાખલ કર્યા. આ એની કોપી બંને જણની ચેરિટી કમિશનરમાં ખોટા ઠરાવો આપી અને ફેરફાર રિપોર્ટો દાખલ કર્યા અંકિત મહેતા અને જયેશ મહેતાએ. અમને ખબર પડતા અમે ત્યાં વાંધો પાડ્યો અને વાંધો પાડ્યો એટલે તરત જ એ વસ્તુ ત્યાં રોકાઈ ગઈ અને એમની વાત અટકી ગઈ. એટલે એમને હવે એમના માનસિકતા એવી થઈ કે હવે અમે અહીંયા ટ્રસ્ટી નહીં બની શકીએ.
એટલે પછી છેલ્લે અમને ધાક ધમકી આપવા લાગ્યા. પહેલાં અમને અંદર ખાનેથી વિનંતી કરવા આવ્યા હતા મને કે અમને ટ્રસ્ટી બનાવો, શું વાંધો છે? મેં તમે કોઈ ક્રાઇટેરિયામાં બેસતા નથી. પેપરમાં જ્યારે સ્ટેટમેન્ટ આપ્યું કે આ માણસની પ્રેસ કોન્ફરન્સ ખોટી છે, ફોલ્સ છે, એના પર ખૂબ બધા ગુના દાખલ થયેલા છે, ત્યારે એક ભાઈએ પેપરનું કટિંગ વાંચતા અમને એક કાગળ લખ્યો કે આ માણસે અમારી જોડે ફ્રોડ કર્યો છે. 2022માં અમારી પાસે આવ્યા જુલાઈમાં એમ કીધું કે હું મોવડીનો ટ્રસ્ટી છું, મારે બુદ્ધિસાગર ગુરુ મહારાજને ઘંટાકર્ણ મહાવીરના સિક્કા બનાવવા છે. અને એ અમારી પાસે અમે ના પાડતા હતા. એને એમ કહ્યું કે સિક્કા બનાવવા, એણે ડાઈ બનાવી એ પાર્ટીએ અને સિક્કા બનાવી સેમ્પલ તૈયાર કર્યા સોનાના 10-10 ગ્રામના 3 અને 511 ગ્રામની ચાંદીના. પાર્ટી એને બોલાવ્યું કે તમે અહીં આવીને લઈ જાઓ અને અમારી જોડે જે હોય આનું નક્કી કરી જાઓ. તો એમણે કહ્યું કે હું આવડા મોટા તીર્થનો ટ્રસ્ટી છું અને તપાગચ્છાધિપતિને દેખાડવાના છે મોટા ગુરુજીને, એટલે તમે મને આપો. એટલે પાર્ટીને એમ થયું કે તપાગચ્છાધિપતિનું નામ છે, તપાગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિ સાગર સરસ્વતી મહારાજા 14,000 સાધુ સાધીના અધિપતિ છે. એ તો એટલા ભદ્રિક છે કે 18-18 કલાક જાપ કરે છે. એમને આવી કોઈ જ ગેલછાના કસ્સામાં પડે નહીં, પણ એમના નામે પણ એને ચીટિંગ કરી નાખી ગુરુદેવના નામે. અજાત શત્રુ છે આ તપાગચ્છાધિપતિ, એમનો કોઈ શત્રુ નથી, એટલા પવિત્ર આત્મા છે, અત્યારે આખા તપાગચ્છના નાયક છે. પણ એમના નામે આ પાર્ટી પાસેથી અને એમને એમના જ્યારે ડિલિવરી માટે તો કે હું મારા ઓફિસના એક બેનને મોકલું છું, કવિતા કરીને, દીપિકા, સોરી નીચાનું દીપિકા કરીને એક બેનને મોકલું છું અને ડિલિવરી લેશે. આ ડિલિવરી લેવા માટે એમને દીપિકાબેનને ત્યાં મોકલ્યા અને દીપિકાબેનની એમને અહીંયા વિડીયો ક્લિપ પણ મોકલી, એ પણ આપ જોઈ લો. ડિલિવરી લેવા દીપિકાબેન ડિલિવરી લેવા ગયા. આ દીપિકાબેન બીજા કોઈ નતા. વિડીયો જોતા અમને ખ્યાલ આવી ગયો કે હા, એક મિનિટ. આ દીપિકાબેન એમને કીધું મારા સ્ટાફમાંથી એક લેડી મોકલું છું, અને આ દીપિકાબેન પોતે એમના ધર્મપત્ની છે. આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે, જેમનું નામ છે ભાવેશ્રીબેન દાવડા.
આવી રીતે ઠેક ઠેકાણે ફ્રોડ કરી રહ્યા છે. પેપરમાં કટિંગ આવ્યા પછી દિલ્હીથી એક ભાઈનો ફોન આવ્યો કે અભી તો મેરે કો બહુત થોડે ટાઈમ પહેલે મિલા થા और मुझे बोल रहा था गुजरात के सब अधिकारी IAS IPS सब मेरे कांटेक्ट में है, आपको कौन सा टेंडर पास कराना है ये बोलो ऐसा वैसा करके એની જોડે કંઈક નક્કી કરવાનો હતો. અને આ વાંચ્યા પછી એ ભાઈએ મને ફોન કર્યો કે ભૂપેન્દ્રભાઈ ये आदमी, मैं बोला आपने कोई व्यवहार तो नहीं किया? मैं व्यवहार नहीं किया, लेकिन ये ऐसी फ्रॉड बात कर रहा था। मैं आप उतने में समझ जाओ कि आप बच गए। આવા તો બીજા 5-6 ફોન એવા આવ્યા છે જે હું જાહેરમાં બોલી શકતો નથી, કારણ કે જે કુળમાં આપણે જન્મ લીધો છે ને એ કુળમાં આવી વાત જાહેરમાં થાય નહીં કે કોને જ્યારે ફસાવાની કોશિશ કરી, કેવી રીતે કરી, એ બધું બહુ કોકનું ઓલું થઈ જાય. આવા કેટલાય ફ્રોડ કરનાર અંકિત અને એને સાથ આપનાર જયેશ બાબુલાલ મહેતા, આ બંને વ્યક્તિઓએ પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને એમાં એમને સહકાર કોણે આપ્યો? મહેતા પરિવારના મોવડીવાળાએ કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી બોલાવી. આ મહેતા પરિવારના ટ્રસ્ટી બેઠા અહીંયા, પણ જે લોકોને ટ્રસ્ટી પદથી ઉતરવું પડ્યું હતું એમના ભૂલોના કારણે એ લોકો એમની જોડે ત્યાં બોર્ડ લગાવીને બેઠા હતા. બાકી કોઈ મહેતા પરિવારના જે જે સજ્જન લોકો છે એક પણ વ્યક્તિ ત્યાં નહોતું. આ બે કુટુંબના વ્યક્તિઓ ત્યાં જઈને 5-6 જણ કોઈને ડિસમિસ કરેલા હતા, કોઈ પદ પરથી નીકળ્યા હતા. આ બધી પરિસ્થિતિમાં એ લોકો ત્યાં જઈને બેઠા અને એમને આ પ્રમાણે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને ખોટા આરોપો મૂક્યા કે 130 કિલો સોનું, 130 કિલો સોનું ગાયબ છે, આમ છે તેમ છે, હિસાબ નથી. અત્યારે હું મીડિયા સામે આ બધી જ બેલેન્સ શીટ લાવ્યો છું. અમારી ત્યાં જગ વિખ્યાત મહુડી ટ્રસ્ટનું ઓડિટ થાય છે. ઓડિટ થયા વગર કોઈ પણ રિટર્ન ભરાતું નથી. આમાં તમને જુઓ તો દરેક જગ્યાએ જે જે સોનાની ખરીદી થઈ હોય એ બધાની એન્ટ્રી મળે, દાગીના બનાવે એની એન્ટ્રી મળે, બધી જ બેલેન્સ શીટો ઓડિટ થઈને ભરાય છે. આ એકમાત્ર તીર્થ એવું છે, દરેક તીર્થ, કોઈને હું ઓલું નથી કહેતો, અહીંયા કોઈ રોકડાનો વ્યવહાર થતો નથી. 15થી 20 કરોડના જિનાલય બે તૈયાર કર્યા હમણાં પાલીતાણા અને ગાંધીનગર. એક એક 10,000નો માલ હોય તો પણ બિલ લેવાનું, જીએસટી 18% લાગે તો ચૂકવવાનું. એનું કારણ એક જ કે આપણે જીએસટી, ભલે આપણને જીએસટી બાદ નથી મળતો મંદિરને, પણ આપણે જો જીએસટી ચૂકવશું તો સરકારની તિજોરીમાં જશે ને સરકાર આપણને ઘણી સુવિધાઓ આપે છે. ખોટું કેમ બોલાય? સરકાર કે ભૂપેન્દ્રભાઈ અને બીજા બધાએ સોનાની ઉચાપત કરી એમ 2018માં એમને માણસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. માણસા પોલીસ સ્ટેશનમાં એમને જે ફરિયાદ દાખલ કરી એની આ કોપી પણ છે. 3.5 મહિના તપાસ ચાલી, 3.5 મહિના, 1 2 15 દિવસ નહીં, 3 3.5 મહિના તપાસ ચાલ્યા બાદ દરેકે દરેક એંગલથી પોલીસે તપાસ કરી અને એમાં કંઈ તથ્ય ન હતું એટલે ફરિયાદ દફતરે થઈ.
એટલે ત્યારબાદ સુનિલભાઈ મહેતાને એમ થયું કે આ તો હું વેર ન લઈ શક્યો. એના પછી